જય માતાજી મિત્ર, ફેમસ ખાટલા રાણીપાટના આ ચેનલ પર તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્ર, આજે આ નવી પ્રકારનો ખાટલો બનાવ્યો છે અને આ ખાટલાની કિંમત ચાર હજાર રૂપિયા રાખેલી છે અને આ ખાટલો વેચવાનો છે. આ ફૂલ મજબૂત સાઈડ આવે અને આની અંદર પાયા લીમડાના છે, વરિયું લીલગરીની છે અને ફૂલ ઘાટો ભરેલો છે અને ચાર કલરથી ભરેલો છે. ફૂલ ડિઝાઇન જોરદાર ભરેલો છે. આ માત્ર ચાર હજાર રૂપિયા છેલ્લા ભાવ છે અને આ ખાટલો કોઈ વેચાણેલો નથી અને આ ખાટલો વેચવાનો છે. આ ખાટલો લેવા માટે મળો. સરનામું ગામ રાણીપાટ, તાલુકો મૂળી, જિલ્લો સુરેન્દ્રનગર. અરવિંદભાઈ ખાટલાવાળા, મોબાઈલ નંબર ત્રાણું બે તોતેર એકત્રીસ જીરો ચોપન અથવા આ વિડીયોની અંદર નંબર આપેલો છે અને સરનામું પણ આપેલું છે. તમારે જો લેવો હોય તો કોન્ટેક કરી શકો છો. અને અમારી પાસે અલગ અલગ પ્રકારના ખાટલા મળશે, લાકડાના તેમજ લોખંડના તેમજ સ્ટીલના, બધી પ્રકારના ખાટલા લેવા માટે મળો. અલગ અલગ ડિઝાઇન અને અલગ અલગ ટાઈપ બનાવી આપવામાં આવશે. નાની બેસવાની ખાટલી, રજવાડી ઢોલિયા, સાદા ઢોલિયા, બધી પ્રકારના ખાટલા ભરી આપી છે. જે કોઈએ લેવો હોય તો ઓર્ડર આપો એટલે સો સાત દિવસમાં અમે બનાવી આપી છીએ. ખાટલાનું જ કામકાજ છે અને આ કોઈ ફેક વીડિયો નથી. તમને વિશ્વાસ ન આવતો તો ઘણા ખરા લોકોની કોમેન્ટ આવે છે કે આ તમારો ફેક વીડિયો છે. તો મિત્ર, આ વિડીયોની અંદર મારા નંબર આપેલા છે, નંબરથી તમે કોન્ટેક કરી શકો છો અને આખું એડ્રેસ પણ આમાં આપેલું છે. તમારે જેવા ખાટલા લેવા એવા ઓર્ડરથી બનાવી આપી છે. તો આ મિત્ર, આ વીડિયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો અને કયા ગામથી જોઈ રહ્યા એ પણ કોમેન્ટ કરજો.